નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના કામરેજમાં વાવ ગામ ખાતે હચમચાવી નાખતી ઘટના સામે આવી હતી. કામરેજના વાવ ગામની સીમમાં શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકીને શ્વાન ખેંચી ગયો હતો. સુરત શહેર ખાતે એક ચકચાર ભર્યો કિસ્સો બનવા પામ્યો હતો. સુરતના કામરેજમાં વાવ ગામ ખાતે હચમચાવી નાખતી ઘટના સામે આવી હતી. ડાયમંડ નગરી તરીકે ઓળખાતી સુરત શહેરના કામરેજના વાવ ગામની સીમમાં શ્રમજીવી પરિવારની એક વર્ષની માસૂમ બાળકીને શ્વાન ઘર આંગણેથી ખેંચી ગયો હતો. બનાવની વાત કરીએ તો પુત્રીને જમીન પર સુવડાવી માતા રસોઈ બનાવતી હતી, ત્યારે શ્વાને એક વર્ષની માસૂમ બાળકી પર હુમલો કર્યો હતો. આ ઘટના બનતા બાળકીની માતા હેબતાઈ ગઈ હતી. 48 કલાક વીત્યા છતાં હજુ બાળકીની કોઈ ભાળ મળી નથી. ઘટનાની ગંભીરતાને જોતા ડોગ સ્કોડ અને એફએસએલની ટીમ સ્થળ પર મદદ લેવાઈ હતી. ફોરેસ્ટ વિભાગની ટીમની પણ મદદ લેવાઈ હતી. સ્થાનિકો પણ બાળકીને શોધવામાં જોડાયા હતા. આ ઉપરાંત સુરત પોલીસ દ્વારા ડ્રોનની મદદ પણ લેવાઈ હતી, જેમાં ડ્રોન ઉડાડીને આસપાસના તમામ વિસ્તારની તપાસ કરવામાં આવી હતી. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.